સમ્રાટ
પરમ કલ્યાણકારી જીવન પ્રાણ
સ્વામી બાપાની જય.
આમ કરે, આમ કરે. આ મૂર્તિની જોડે તમને આસન ગમતું નથી તો આ મૂર્તિમાં રહેવું કેમ ગમશે? નિર્ગુણદાસજી સ્વામી, દિવ્ય તેજોમય રૂપાળા જેવા મહારાજ એવા એક તો મોઢો વાંકડી કરે આશ્ચર્ય પામી ગયો, મારા બાપ, આ નિર્ગુણદાસજી સ્વામી આવી રીતે મહારાજના જેવા તેજોમય અને મૂર્તિમાં રહેનારા, એને માટે હું આવું બોલ્યો, મેં અપરાધ કર્યો, મેં અવગુણ લીધો, સ્વામી માફ કરો. મહારાજ કે
ચરણે શ્રી સદગતિ નારાયણ નર ભ્રાતા ગુણ તનુધારી પામર પતિત ઉધાર્યા કયા પુરુષોત્તમ પ્રગટનું દર્શન કરશે કાળ કર્મથી છૂટી કુટુંબ વિદેશે વિચરી પાતે સ્થાપ્યા સર્વોપરી મૂર્તિઓ ભજન વિસુત સ્વરૂપયાતે ભક્તજનોના સંકટ સૌ જોડી સહુ વિનવે જય જય કરના સર્વપતિ વર કૃપા કરીને મૂર્તિ લીધા પુરુષિતિ સ્વયં પ્રાપ્તા શ્રી સૌને દેશ વિદેશે વિચરણ ગાદીને મૂર્ત સ્વરૂપ આપી ભક્તજનોના સંકટ સૌ સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી પામર પતિત ઉધાર્યા ગણિત નર નારી નિત્ય નિત્ય નવતમ કાળ કર્મથી છોટે કુટુંબ સહિત કરશે આયો સર કરુણા.
સાનિધ્ય.
હજી હજી સ્વામિનારાયણ મંદિરે બન્યું નહોતું. સ્વામિનારાયણ મંદિર પછી બાપાશ્રીના સમયમાં.
જરાક મોડું થઈ ગયું ને પણ.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વૃષપુરમાં આજે અષાઢ વદ અમાસ દિવાસાના દિવસે પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં સદગુરુ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રિમાસિક અમાસ અને સમગ્ર કચ્છમાંથી મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. જીવન પ્રાણ અબજી બાપાના સમયથી ચાલી આવતી પરંપરા કે નિયાણીઓને એટલે કે દીકરીઓને જમાડવા, તો એ પ્રમાણે આજે પણ દીકરીઓને જમાડવામાં આવી હતી. જય સ્વામિનારાયણ.